કડીમાં દારૂની ભઠ્ઠીઓ પર પોલીસે તવાઈ બોલાવી. એમએલએ કરસન સોલંકીની રજૂઆત બાદ એક્શન લેવામાં આવ્યા. પોલીસે અલગ અલગ ટીમ બનાવી દરોડા પાડ્યા. વિડજ ગામે પોલીસે દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા છે, ત્યારે ધારાસભ્યએ દારૂની ભઠ્ઠીઓને લઈને રજૂઆત કરી હતી અને હવે પોલીસે એક્શન લીધા છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, કડીમાં પોલીસ દ્વારા દારૂની ભઠ્ઠીઓ પર દરોડા પાડવામાં આવ્યા છે, ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, શું વધુ માહિતી?
તો ગઈકાલે ધારાસભ્ય કરશન સોલંકી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે પોલીસ એક્શન નથી લઈ રહી અને કડી અને આસપાસના વિસ્તારોની અંદર દારૂ વેચાય છે એ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ કડી અને નંદાસણ વિસ્તારની અંદર આ પ્રકારની ઘટના હોવા, દારૂ વેચાતો હોવાના આરોપો લગાવ્યા બાદ પોલીસ આજે એક્શનમાં આવી છે. કડી, નંદાસણ અને અલગ અલગ ગામોની અંદરથી સવારથી લઈને અત્યાર સુધી પીસીબીને પણ સાથે રાખી રેડ કરવામાં આવી રહી છે. લગભગ સો લીટર જેટલો દેશી દારૂ છે એ આ રેડની અંદર પકડાયો છે અને હજુ પણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આ રેડ ચાલુ રહેશે. જે દેશી દારૂ બને છે તેની ભઠ્ઠીઓ પણ તોડવા માટે સૂચના અપાઈ છે.
હિરેન, આ માહિતી માટે.